જય માતાજી મિત્રો, હવે આવી ગયા છે નવા લોગમાં. તો અત્યારે અમે વરસાદનો માહોલ છે. આ કઈ ફોર્મ છે?
Ruby farm house.
Ruby farm હાઉસમાં હવે આવી ગયા છે. તો વરસાદના માહોલમાં કેટલો બગાડ થયો અને કેટલો બગાડ નહીં થયો એના માટે તપાસ કરવા માટે આવ્યા છે. તો અત્યારે રેંગણ ફૂટની ખેતી
તમે જોવો, કરેલી છે.
કરેલી છે. તો અત્યારે રેંગણ ફૂટ આવ્યા કે નથી આવે જોવા માટે આવે છે. તો આ વિડીયોમાં બંને રહેજો.
આપણે જોઈએ બધા.
તો જો અરે રેંગણ ફૂટ છે. આ તમે ઘરે કાપીને સોંપો તો સોટી જાય, સોટી જાય ને, તૈયાર થઈ જાય.
હા, તૈયાર થઈ જાય.
આ ઓબાવાડી, મોટા મોટા લીંબુ છે. આ ડારેમ છે, પણ ડારેમને શેકર શું થયું છે?
રોગ આવ્યો,
રોગ આવે છે, પણ વીજળી પડી હતી, રોગ આવી હતી.
રોગ આવ્યો.
તો આપણે રેંગણ ફૂટનો ફૂલ કેવો આવો અને રેંગણ ફૂટ કેવી રીતે બેસે એ પણ તમને બતાવશું. અને આ નવી પ્રગતિ કરીશું. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરજો, લાઈક અને કોમેન્ટ પણ કયા ગામથી તમે જુઓ છો એ પણ કોમેન્ટ કરજો. તો જો ઓબા, અરે કેસર ઓબા છે બધા.
કેસર, આફૂસ, બદામી.
બધો અમી.
હા,
તો આપી આવી ગયા છે રેંગણ ફૂટ ફૂલના બાજુમાં. તો તમને ધીમે ધીમે પણ બતાવશું. તો જુઓ અરે ફૂલ છે ડ્રેગન ફ્રૂટ.
ડ્રેગન ફ્રૂટ આવી ગયું છે
હા, આ ખરું ને, વરસાદની સિઝનમાં જ આવે.
વરસાદની સિઝનમાં.
અરે ફૂલ છે, એના અંદર જે ફૂલ મોટું લાલ ફૂલ ફૂલ છે, એના અંદરમાં અરે લાલ આવે છે ને, લાલ આવે છે અને ખાવાની પણ મજા આવે, લોહી વધે તમારું.
હા, ખાવાનું લોહી વધે.
અને તમારે ખાવું હોય તો બાદરપુરના બાજુમાં આવેલું છે. તો તમે હજી થોડા 15 દાડા લાગશે, 15 દાડા પછી આવજો, તમને આરે જ ખવડાવશું.
હમ.
તમારે ખાવું હોય તો જરૂર આવજો. તો પણ આગળ પણ વચ્ચું આપણે શું શું હાલત થઈ છે. હા, આ પેલી હમું ટોકી છે મિત્રો, પેલી ટોકી છે જો, અરે બોરની ટોકી છે, એક શાકભાજી પણ વાય છે.
હા, બોલ.
અને અંદર ફરતા મને બીખે લાગે છે, અમે હેરું બીક લાગે છે, હેરું બેરું ફરતું હોય તો.
ચોરી વાયેલી છે.
હા, ચોળી વાયેલી છે, ચોળી પણ તૈયાર થઈ છે.
ચીકુ, ચીકુ આવ્યો છું ને એમાં
હા, ચીકુ આવી ગયા, તમે જોઈ લો, આ ચીકુ આવી ગયા છે, બારે માસ આવે છે.
બારે માસ આવું. હમ.
હા, અને તો કલમ કરી પડે ને
કલમ ના ગાંધીનગરથી લાયેલા છે.
એવું, બરાબર. આ સીતાફળ છે,
હા, કુકઈ જઈ છે. આ સીતાફળ.
આ સીતાફળ એ અત્યારે આવો ખરો
હા, અત્યારે આવું પણ ફૂલ આવેલો, ફૂલ આવ્યો.
એવું, બરાબર. ફૂલ આવી ગયા છે.
હમ.
જો મિત્રો, પેલી લીંબુડી છે, એટલે તાણ
લીંબુડી નહીં, એ રે પેલી એ બીજો રોજ.
બીજો રૂ છે એમ મિત્રો, મોસંબી મોસંબી.
હા, મોસંબી. હા, બે બેઠું છે સીતાફળ એક.
હા મિત્રો, જો આ સીતાફળ બેઠું છે, જો જોઈ લો. હા, જોયું, આ સીતાફળ બેઠું છે. તો આગળ પણ બતાવશું. કેસર બાબા અને અત્યારે વરસાદ બહુ માહોલ છે, વરસાદ બહુ આખી રાતનો ધૂસ પાડી નાખ્યો છે.
ઘણો વરસાદ પડ્યો.
ઘણો વરસાદ પડ્યો છે. ઘરના આગળ પણ પાણી પાણી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો આ પાણી બધું ભરેલું છે. હરિયાણી એકદમ મસ્ત, એકદમ ઠંડુ. જીવડા સડે છે. જો વાદળા, આમાં બોખડા વાદળા પણ બેસી ગયા છે ઉપર. એકદમ વસ્તી ચાલ લેશે ભેંસો માટે. સારને લે દૂધ સ્વચ્છી ખાશે.
હા, સાલ લેવી પડે.
બે સાર ખાશે, દૂધ કાઢશે.
સાલ લેવી પડે.
હા, અને ડેરીમાં દૂધ નહીં જાય તો પૈસા 10 દાડે સ્વચ્છી આવશે. એટલે આપણે વિડીયોમાં આપણે આટલું જ, અને પછી પણ તમને બતાવશે. હજી તો ઘણું બાકી છે, હજી તો વસ્તુ હવે આવા તો 15 બાગ છે નહીં? હજી અલગ 15 બાગ છે આવા તો મિત્રો, અલગ અલગ બાગ છે.
15 15.
તમને અલગ અલગ બાગ પણ બતાવશે.
શીકડીયાનો બાગ છે.
હા, ચીકુડિયાનું છે, કેરી વાયેલી છે, ઘણું વાયેલું છે.
કેરી વાયેલી છે.
તમને બધું બતાવશે. એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, નવી પ્રગતિ કરી છે અને તમારો સપોર્ટ. જય માતાજી.